આવું charger તમે દઈ દો છો, એક દીમાં ઉડી ગયું charger. મારા પપ્પાએ મને ગેરંટી વાળું charger લઈ જવાનું કીધું હતું, તો હું આ લઈને ગયો હતો. હવે કંઈક બીજું charger બતાવો, ગેરંટી વાળું charger બતાવો.
કાંઈ વાંધો નહીં, આ charger ભલે ઉડી ગયું, હું તમને એક બીજું charger આપું, ગેરંટી વાળું charger આપું. જય ગુરુદેવ એગ્રોટેક વાળાનું ગેરંટી વાળું charger એટલે કે VKB Charger. હવે આ charger તમને બતાવી દઉં. જો આ charger માં તો ગેરંટી નથી, કાંઈ વાંધો નહીં, સાઈડમાં જવા દો. હવે આ charger તમે જોવો, મસ્ત મજાનું charger આવશે, છ મહિનાની ગેરંટી આવશે. કાલની તારીખમાં ઉડે કે મહિના દી પછી ઉડી જાય, ઘા કરી જવાની છૂટ, પીસ ટુ પીસ પાછું તમને નવું charger દઈ દઈ. આ charger ની એક હજી એક ખાસિયત છે કે બેટરી તમે ચાર્જિંગ કરતા હોય ને બેટરીના છેડા કદાચ પ્લસ માઇનસ થઈ જાય તોય આ charger નહીં ઉડે. જો તમારે આ charger લેવું હોય તો આજે જ કોન્ટેક્ટ કરો તમારા નજીકના સેન્ટરમાંથી.